ફિલ્મ એક્ટ્રેસ અને ડ્રામા આર્ટિસ્ટ છું. આજે અહીંયા દીપા કુમાર, જે પોતે સ્ટાઇલિસ્ટ છે, એણે મસ્ત મજાનું સ્ટાઇલિસ્ટ અહીંયા ગ્રાન્ડ ભગવતીમાં એક્ઝિબિશન રાખ્યું છે. તેમાં ચણિયા ચોળી છે, સાડી છે, ઓર્નામેન્ટ્સ છે, સુપર કલેક્શન છે. હું અંદર એક આંટો મારીને આવી, ખૂબ મજા આવી જોઈને. લેવાનું બહુ મન થઈ ગયું, પણ હમણાં મારે અહીંથી ડાયરેક્ટ શૂટિંગમાં જવાનું છે, એટલે હું પછી આવું છું. 2 દિવસ છે અહીંયા, 22 અને 23. તો please, please, please do come. જરૂરી છે અહીંયા આવવું માટે. એ મારો ડાયલોગ હતો, જરૂરી છે, બસ એ જરૂરી જ છે તમારે અહીંયા આવવું, કારણ કે બહુ જ સુંદર કલેક્શન છે. આવું કલેક્શન જોયું નથી એવું મને લાગે છે, કારણ કે જોઈને એકદમ ઇમ્પ્રેસ થઈ જવાય એવું છે. એમાં આજની યંગ જનરેશનને આ જે બધું ડેકોરેશનને જે બધું બહુ જ ગમશે. એટલે આ યંગ જનરેશન ખાસ અહીંયા આવે અને મજાનું છે કલેક્શન.
તમને શું ગમ્યું અંદર કલેક્શનની વાત કરીએ?
ઓર્નામેન્ટ સરસ, જે મહુવાથી આવ્યા છે ને, ઓર્નામેન્ટ્સ બહુ સરસ છે અને સાડીઓ એક એક અમેઝિંગ છે, સુપર્બ સાડીઓ છે અને એની સ્ટાઇલ બહુ સરસ છે કે જે મેં હજી સુધી જોઈ નથી એવી સાડી. સિમ્પલ, રીચ, બહુ જ સુંદર સાડીઓ છે. એટલે ચણિયા ચોળી પણ છે જે લગ્ન પ્રસંગમાં પહેરાય એવા. એટલે પ્લીઝ આ હાઈ લાઈફ, હાઈ લાઈફ છે, હાઈ લાઈફ, હાઈ લાઈફમાં આવો, ગ્રાન્ડ ભગવતીમાં. Please, please come.
હાય, મારું નામ જીયા ભટ્ટ છે. હું એક એક્ટર છું, એક ડાન્સર છું, Kathak dancer, and I am a model also. High Life is actually મારા માટે બહુ રૂટીનનું પેલું છે, like every now and then હું આવું છું. I used to have my school સામને only, so me and my mom used to come here very often, and to be very honest, બધા stores, I am not biased towards any one store, to be honest, અને જે દરેક સ્ટોર છે, દરેક આઉટલેટ છે, there is something unique to it અને દરેક સ્ટોરમાં કંઈક ઉડીને આંખે વળગે એવું છે જ. એટલે તમને નાની અમથી એક વસ્તુ ક્યાંક ગમી જાય એવું છે અને ઓલમોસ્ટ એવરી સ્ટોરમાં એવું છે જ કે મને કંઈક ને કંઈક તો ગમ્યું જ છે અને લઈ જવું છે, but obviously that's not possible. So yeah, you should definitely come here. તમને ક્યાં શું ગમી જાય, it's like everything, it's whole big range and you can like anything and everything from here, so you should definitely pay a visit here. Yeah, thank you.